નમસ્કાર. મારી આ યુટ્યુબ ચેનલ સ્ટોરી સ્પેસમાં આપ સૌનું સ્વાગત છે. આ ચેનલ આપણે ઇતિહાસ અને મિલિટરી એ બંનેના અલગ અલગ ઓપરેશન્સ અને બંનેની અલગ અલગ ઘટનાઓની ચર્ચા કરવા માટે બનાવી છે. અહીં એવું કોઈ દાવો નથી કે આમાં જ્ઞાનની કોઈ વહેંચણી થશે. માત્ર ઇતિહાસના નહીં જાણવામાં આવેલા કે અજાણ્યા પ્રસંગોની એક રજૂઆત છે. નાળિયેરના છોતરા એને ઉખેડીએ પછી જ નાળિયેરની મીઠાશનો સ્વાદ આવે. ઇતિહાસનું પણ કંઈક એવું જ છે. એટલે આ ચેનલ એક છોતરા ઉખેડવાનો પ્રયાસ છે. બીજા શબ્દોમાં કહું તો ઇતિહાસનું સર્જન હંમેશા જો અને તોની વચ્ચે થયું છે. જો આમ થયું હોત તો આમ પરિણામ આવ્યું હોત. અને આ જો અને તો એક સંયોગ અને એક યોગાનુયોગ કહી શકાય તેવો છે. પ્રસ્તુત ચેનલની અંદર આવા યોગાનુયોગ રજૂ કરવાનો પ્રયત્ન છે. બીજી વસ્તુ કે ઇતિહાસ સામાન્ય રીતે વિજેતા રાષ્ટ્રો લખે છે અને પરાજિત રાષ્ટ્રો એને વાંચે છે. ઘણા કિસ્સાઓમાં આવું થયું છે. પણ ઇતિહાસને આપણે બે નજરેથી જોવો જોઈએ, વિજેતા રાષ્ટ્રોની નજરથી અને પરાજિત રાષ્ટ્રોની નજરથી. તો આપણે એના કોઈક કન્ક્લુઝન ઉપર પહોંચી શકીએ. અહીં મારો એ પ્રયાસ છે કે તમને સિક્કાની બીજી બાજુ પણ દેખાડું. ઇતિહાસ એક ટાઇટેનિક સાથે અથડાયેલી હિમશિલા જેવો છે, જેનો ઘણો બધો ભાગ અંદર હોય છે, આપણને માત્ર ટોચ જ દેખાય છે. અહીં મારો એ પ્રયાસ છે કે તમને એ અંદરના ઇતિહાસનું દર્શન કરાવું. ઇતિહાસની સાથે સાથે આપણે બીજા જે પ્રસંગો લેવાના છીએ તેમાં Research and Analysis Wing, R&AW, એના દિલધડક સાહસો, મિલિટરી ઓપરેશન્સ, પછી એ જ રીતે મોસાદ, જે ઇઝરાયલની બહુ જાણીતી જાસૂસી સંસ્થા છે, ઇન્ટેલિજન્સ નેટવર્ક છે, તેના પ્રયાસો અને શેરલોક હોમ્સની કેટલીક રહસ્યની વાર્તાઓ, ટૂંકમાં જેને પણ તમે સ્ટોરી તરીકે માની શકો એવું બધું રજૂ કરવાનું છે. આજે આપણે શરૂઆત કરીએ ઇતિહાસના એક બહુ વિચિત્ર પણ સત્ય યોગાનુયોગથી. આપણે ચર્ચા કરવાની છે ભગતસિંહની. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ ત્રણે ત્રણ જણને લાહોર ષડયંત્ર, લાહોર કોન્સ્પિરસી નામના કેસની અંદર ફસાવવામાં આવ્યા અને ત્યારબાદ એ કેસનો મુકદ્દમો ચાલ્યો અને ઘણા બધા સાક્ષીઓ અંગ્રેજોની તરફેણમાં બોલ્યા. એક બહુ એમાં જાણીતું નામ ખુશવંત સિંહ, બહુ ચર્ચાસ્પદ લેખક. ખુશવંતસિંહના પિતાએ પણ ભગતસિંહની વિરુદ્ધમાં જુબાની આપી હતી અને આ બધાને અંતે મારી ઠોકીને એવું પુરવાર કરવામાં આવ્યું કે ભગતસિંહ અને એમના સાથીદારો એ બ્રિટિશ ગવર્મેન્ટની સામે બહુ મોટું ષડયંત્ર રચી રહ્યા હતા ને એટલા માટે એમને મોતની સજા મળી. ભગતસિંહના જે વકીલ હતા એમાં આપણને ત્રણ નામ મળે છે વકીલ તરીકેના. એક પ્રાણનાથ મહેતા, આસફ અલી અને બીજા સૂરજ નારાયણ મિશ્રા. 24મી તારીખ, 24 માર્ચ નક્કી થઈ હતી, પણ ભગતસિંહને નિયત સમય કરતા વહેલી ફાંસી આપી દેવાનું નક્કી કર્યું. ભગતસિંહ પોતાની જેલમાં બેસીને લેનિનનું પુસ્તક વાંચતા હતા, સામ્યવાદ માટેનું, અને એ જ સમયે સંતરી આવ્યો કે ચલો હવે તમારે ફાંસીએ ચડવાનું છે.
ભગતસિંહે આ અગાઉ પોતાને શૂટ કરી દેવાની, ગોળીએ મારવાની માંગણી કરી હતી, પણ એ નકારી દેવાઈ અને તરત જ ભગતસિંહ તૈયાર થઈ ગયા અને એક બાજુ લાહોર જેલની બહાર લોકોના ટોળા સરકારની વિરુદ્ધ સૂત્રોચ્ચાર અને ભગતસિંહના પિતા કિશનસિંહ એમને મળવા માટે તલપાપડ હતા, છેલ્લી વખત મળી લેવા માટે રાહ જોઈને બેઠા હતા, પણ એમને અંદર જવાની પરવાનગી નહીં અપાઈ અને ભગતસિંહને ફાંસીએ ચડાવી દેવામાં આવ્યા. ભગતસિંહ અને એમના બંને સાથીદારોને. મસીહા કરીને એક કુટુંબ છે પાકિસ્તાનમાં અને એ લોકો આ જલ્લાદ તરીકેનું કામ કરે છે. મસીહાએ જ ભગતસિંહને ફાંસી આપી. બહારના લોકોને ખબર નથી, પણ જેવું ભગતસિંહને ફાંસીના માછડા તરફ દોરી ગયા એટલે જેલમાં હાજર રહેલા બીજા કેદીઓએ ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર કર્યા અને એ જ સૂત્રોચ્ચાર આજુબાજુના લોકોમાં સાંભળ્યા, આજુબાજુના લોકોએ સાંભળ્યા અને એ લોકોએ પણ સૂત્રોચ્ચાર શરૂ કરી દીધા. ફાંસીની પ્રક્રિયા પતી જાય પછી અને ડોક્ટરનું સર્ટિફિકેટ મળે તે પહેલા એક બીજી પ્રક્રિયા હોય છે, જેમાં કોઈકે એવું સ્ટેટમેન્ટ આપવાનું કે આ મૃત વ્યક્તિ એ જ છે કે જેને કોર્ટ દ્વારા સજા આપવામાં આવી હતી અને આ સ્ટેટમેન્ટ આપનાર વ્યક્તિ કોઈક ઉચ્ચ પદાધિકારી હોવી જોઈએ. જ્યારે જેલના સુપ્રિન્ટેન્ડન્ટે ત્યાં હાજર રહેલા બધા અલગ અલગ અધિકારીઓને પૂછ્યું તો બધાએ ના પાડી. અનેક ભારતીય ઓફિસરો હતા, પણ બધાએ આનો વિરોધ કર્યો કે નહીં, અમે આવું સ્ટેટમેન્ટ નહીં આપીએ કે આ ભગતસિંહ અને એમના સાથીદારો જ છે. અને અંતે નવાબ મુહમ્મદ અહમદ ખાન કસૂરી, નવાબ મુહમ્મદ અહમદ ખાન કસૂરી એ નામનો એક ઓફિસર તૈયાર થયો. આ એ જ ઓફિસર હતો જેણે ભગતસિંહના ફાંસીના માછડા સુધી પણ ભગતસિંહને પહોંચાડવામાં, એના વિરુદ્ધ સાક્ષીઓને તૈયાર કરવામાં, ભગતસિંહના પિતાને જેલમાં એમને મળવા નહીં આવવા દેવામાં ને બધામાં બહુ મહત્વનો ભાગ ભજવ્યો હતો.
એટલે નવાબ મોહમ્મદે આ સ્ટેટમેન્ટ આપ્યું એટલે એક કાનૂની પ્રક્રિયાનો એક તબક્કો પૂરો થયો. ત્યાર પછી ડોક્ટરે સર્ટિફિકેટ આપ્યું અને લાહોરની જેલની દિવાલનો પાછલો કેટલોક ભાગ તોડી નાખવામાં આવ્યો અને એક ટ્રક એની અંદર રિવર્સમાં આવી. ત્રણેય મૃતદેહોને એની અંદર ફંગોળવામાં આવ્યા, મૂકવામાં આવ્યા એવું નથી કહેતો, ફંગોળવામાં આવ્યા. અને ત્યારબાદ એ જ રસ્તેથી ટ્રક સતલજ નદીના કિનારે હંકારવામાં આવી. લગભગ 2 કલાકની મુસાફરી પછી એ કાસુર જિલ્લો અને ત્યાં ગંડાસિંગવાલા કરીને એક જગ્યા છે, ત્યાં એમનો મૃતદેહને લાવવામાં આવ્યા. સુદર્શન સિંઘ અને અમર સિંઘ એ નામના બે અધિકારીઓ, પોલીસ અધિકારીઓ ઉપરાંત એક બીજી વ્યક્તિ જે પ્રિસ્ટ તરીકે જગદીશ અચરજ, એણે ત્યાં પુરોહિતની ભૂમિકા કરવાની હતી, કારણ કે કાયદામાં એવું હોય છે કે અંતિમ સંસ્કાર ધાર્મિક રીતે થવો જોઈએ. પણ આ એક ખાલી એક જાતનો દેખાડો હતો. જગદીશ અચરજે ખાલી સહી જ કરવાની હતી. અને આ ઉપરાંત સોન્ડર્સ, એ જ કમિશનર કે જેણે લાલા લજપતરાય પર લાઠીચાર્જ કર્યો હતો અને ભગતસિંહે પછી એમના પર ભગતસિંહે હુમલો કર્યો હતો, તો સોન્ડર્સનો છોકરો પોતાની રિવોલ્વર સાથે હાજર હતો અને એણે મૃતદેહ પર ગોળીબાર કર્યો. અને ત્યાર પછી કોઈ જાતની ધાર્મિક પ્રક્રિયા વગર માત્ર કેરોસીનથી એ લોકોના મૃતદેહને સળગાવવામાં આવ્યા.
અને "કમોન ડેવિલ્સ, શૂટ" એવું બોલતા બોલતા પેલા પોલીસો અને બીજા જે થોડાક ઓફિસરો હતા એ બધા ત્યાં મદ્યપાન કરીને, દારૂ પીને એની આજુબાજુ નાચ્યા અને અડધા બળેલા મૃતદેહ લાતો મારીને નદીમાં ફેંકી દીધા. એટલે આખી જિંદગી જેણે દેશ માટે કંઈક કર્યું એમનો આ એક શારીરિક અંત હતો. આના પછી ગામના લોકો જે દૂરથી આ દ્રશ્ય જોતા હતા, જેવું આ પોલીસને બધાનું ટોળું ગયું એટલે એ લોકોએ, ગામના યુવાનો નદીમાં કૂદી પડ્યા અને ત્રણેય મૃતદેહને બહાર લાવ્યા અને વિધિવત ધાર્મિક વિધિથી એનો અંતિમ સંસ્કાર કર્યો. 1947, ભારતને આઝાદી મળી. લાહોર પાકિસ્તાનના ફાળે ગયો અને જે જેલની અંદર ભગતસિંહને ફાંસી આપવામાં આવી હતી એ જેલ સરકારે તોડી નાખી, પણ પેલો માચડો યથાવત રાખ્યો અને એની નજીક શાદમાન નામની એક ભવ્ય કોલોની બનાવવામાં આવી, રેસિડેન્શિયલ વિસ્તાર. અને એ માચડો યથાવત રાખીને એની આજુબાજુ એક ટ્રાફિક સર્કલ બનાવ્યું, જ્યાંથી રોજ અનેક ભવ્ય ગાડીઓને બધું પસાર થાય. વધુ સમય વીત્યો, 1974, અને એક રાત્રે એક ગાડીમાં બે વ્યક્તિઓ આવતા હતા. અંધારું હતું અને એ ગાડી જ્યારે ટ્રાફિક સર્કલ, ટ્રાફિક સર્કલ એટલે એક્સ લાહોર જેલ, ત્યાંથી પસાર થતી હતી, એ સમયે ફાંસીના માચડા પાસે સંતાયેલા એક પ્રોફેશનલ કિલરે, ભાડૂતી હત્યારાએ ગાડીની ડિરેક્શનમાં ગોળીઓ છોડી.
એનો હેતુ પેલા ગાડી ચલાવનારને મારવાનો હતો, પણ થયું એવું કે એ ગાડી ચાલકને બદલે એની બાજુમાં એના પિતા બેઠા હતા, એને ગોળી વાગી અને તબીબી સારવાર મળે તે પહેલા જ મૃત્યુ પામે. આ વ્યક્તિ કોણ હતી જેના પર ગોળી છોડવા, જેને ગોળી વાગી ગઈ? એ વ્યક્તિ એટલે બીજું કોઈ નહીં પણ નવાબ મુહમ્મદ અહમદ ખાન કસૂરી. એ જ વ્યક્તિ કે જેણે ભગતસિંહને નું મૃત્યુ થયું છે એવું સ્ટેટમેન્ટ આપેલું. તારીખ કઈ હતી? 23 માર્ચ 1974. ગોળી ક્યાંથી છૂટી હતી? ભગતસિંહના પેલા માચડા પાસેથી. અને સમય મોડી રાત્રિનો, લગભગ એ જ સમય કે જ્યારે પોલીસો મૃતદેહને વેરણ છેરણ કરતા હતા. તમે જુઓ કે કેવો યોગાનુયોગ આવે છે ઇતિહાસમાં. હવે આ વ્યક્તિને મારવા પાછળનું શું કારણ હતું? એ વ્યક્તિને નો છોકરો જે અહમદ રઝા કસૂરી, અહમદ રઝા કસૂરી, જે ભુટ્ટોનો, પાકિસ્તાનના તત્કાલીન વડાપ્રધાન ભુટ્ટોનો કટ્ટર રાજકીય હરીફ હતો, જુલ્ફિકાર અલી ભુટ્ટો, એનો રાજકીય હરીફ હતો અને એનું કાસળ કાઢી નાખવા માટે ભુટ્ટોએ ભાડૂતી હત્યારાઓ રોકેલા, પ્રોફેશનલ કિલર્સને રોકેલા અને એ લોકોએ આ ગોળીબાર કર્યો અને વાગી ગયું એના પિતાને. અને આ જ કારણસર ભુટ્ટોને ફાંસી આપવામાં આવી. ભુટ્ટોએ પણ ભારત સાથે ગદ્દારી જ કરી હતી. જ્યારે સિમલા કરાર થયો ત્યારે કાશ્મીરનો પ્રશ્ન બહુ શાંતિથી ઉકેલીશું એવું વચન આપ્યું અને પછી પાકિસ્તાન ગયા પછી ઘાસ ખાઈને રહેશું પણ ભારત સામે 1000 વર્ષ સુધી લડી લઈશું એવી શેખી મારી હતી. એ ભુટ્ટોનું પણ કમોત જ થયો.
લાહોરની અંદર, પાકિસ્તાનની અંદર આજે પણ ભગતસિંહના ચાહકો છે. 2006માં ભગતસિંહ સામેનો જે કેસ હતો એ પાકિસ્તાનની કોર્ટમાં રીઓપન થયો હતો. આપણને ખબર છે કે આમાં કશું નથી થવાનું, પણ રીઓપન કરવા પાછળનો હેતુ એ હતો કે આજની પેઢીને એના બધા દસ્તાવેજો જોવા મળે. ભગતસિંહની સામે જે એફઆઈઆર થઈ, તો એફઆઈઆરથી શરૂઆત કરીને છેલ્લા એમના મૃત્યુ પામવા સુધીના તમામ દસ્તાવેજો ઓપન કરવામાં આવ્યા. ભગતસિંહ પોતે આર્ય સમાજી હતા, નાસ્તિક હતા અને સામ્યવાદી હતા. ભગતસિંહનું જે કુટુંબ છે એમાં એમના એક ભાઈ રાજેન્દ્રસિંહ, એમનું નામ, રાજેન્દ્રસિંહનું જે નામ છે એ કિકોરી કાંડમાં જે રાજેન્દ્ર લાહિરી હતા એમના નામ પરથી એમનું નામ પાડવામાં આવ્યું. અને ભગતસિંહના બીજા ભાઈ રણવીરસિંહ, એમને વિધવા વિવાહ કર્યા હતા. મોટે ભાગે લીલા નામની સ્ત્રી સાથે એમણે વિવાહ કર્યા હતા અને એનાથી એમને બે પુત્રો થયા, બે સંતાન થયા, સોરી, બે સંતાન થયા. એક છોકરી, એનું નામ ઇસ્કરા. હવે ઇસ્કરા એ પણ બેઝિકલી લેનિનનું કોઈક મેગેઝિનનું નામ હતું. અને બીજો સુશાંત. હવે સુશાંત એ લશ્કરમાં જોડાયા અને રાજીવ ગાંધીએ જ્યારે તમિલ વ્યાઘ્રો સામે લડવા માટે ભારતનું લશ્કર મોકલ્યું હતું તેમાં સુશાંત હતા અને એમણે ખૂબ વીરતાપૂર્વક ફરજ બજાવી, મેજર જનરલના પદ પર પહોંચ્યા અને વીરચક્ર પણ એમને પ્રાપ્ત થયું. પણ જોવાની વસ્તુ એ છે, આજે પણ છે, સુશાંત આજે દિલ્હી ખાતે નિવાસ કરે છે. ખ્યાલ રાખો કે ભગતસિંહના ભત્રીજા, સગાભાઈના છોકરા, એ દિલ્હી ખાતે આજે નિવાસ કરે છે અને ક્યારે કોઈ રાજકીય લાભ લેવાની કોશિશ નથી કરી. જ્યારે ભગતસિંહના કુટુંબીજનોએ બહુ ક્લિયરલી એવું કહ્યું હતું કે અમારા ઉપર નજર રાખવામાં આવે છે.
હવે અહીં આજની વાત અહીં સમાપ્ત કરીએ. તમને કોઈ પણ પ્રસંગ આવી રીતે સાંભળવાની પણ ઈચ્છા હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. મારો આ પ્રયાસ છે કે હું તમને આ પ્રકારના પ્રસંગો સંભળાવતો રહું. અને હવે બીજા પ્રકરણમાં, બીજા એપિસોડમાં કોઈક અલગ વાત લઈને આપણે મળીશું. ધન્યવાદ.